એક ગાઢ જંગલમાં એક નાની કીડી રહેતી હતી. તે મહેનતુ અને દયાળુ હતી. એક દિવસ એક વિશાળ અને ઘમંડી હાથી જંગલમાં આવ્યો. હાથી ખૂબ જ શક્તિશાળી હતો અને તેને પોતાની તાકાત પર ખૂબ ગર્વ હતો. એક દિવસ હાથી જંગલમાં ફરતો હતો ત્યારે તેણે અજાણતા જ કીડીનું નાનું ઘર તોડી નાખ્યું. કીડી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને તેણે હાથીને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. કીડીએ તેના બધા મિત્રોને ભેગા કર્યા અને તેઓ બધાએ સાથે મળીને એક યોજના બનાવી. જ્યારે હાથી સૂતો હતો ત્યારે કીડીઓ તેના કાનમાં ઘૂસી ગઈ અને તેને ડંખ મારવા લાગી. પીડાથી હાથી ચીસો પાડવા લાગ્યો અને કીડી પાસે માફી માંગી. હાથીને સમજાયું કે તેણે કીડી સાથે ખોટું વર્તન કર્યું હતું. કીડીએ હાથીને માફ કરી દીધો અને હાથીએ કીડીને વચન આપ્યું કે તે ક્યારે કોઈને હેરાન નહીં કરે. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારે કોઈને નબળા ન ગણવા જોઈએ. દરેક વ્યક્તિમાં કોઈને કોઈ શક્તિ હોય છે.